અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ચ મહિનામાં નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ અંતર્ગત રખડતા શ્વાનોને પકડી જન્મના નિયંત્રણ ઉપર કંટ્રોલ મેળવવાના ખસીકરણ અભિયાન યોજવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટના તબીબી અને તેમની ટીમ તૈનાત કરી ટીમ દ્વારા શહેરના રખડતા શ્વાનને પકડી તેનું ખસીકરણ અને રસીકરણ કરી 3 દિવસ ઓબ્ઝર્વેશનમાં રાખી છોડી મૂકવામાં આવ્યા હતા. નગરપાલિકા દ્વારા ગત વર્ષે સુધી અંદાજે 464 જેટલા શ્વાનને ખસીકરણ અને રસીકરણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં નગરમાં શ્વાનના હુમલા બાદ વિપક્ષ સભ્ય જહાંગીર પઠાણ દ્વારા આરટીઆઈ કરી પાલિકા ખસીકરણ અભિયાન અંગે વિગતો માંગી હતી, જેમાં અંદાજે 10 લાખ ઉપરાંતના ખર્ચ કરાયો હતો. આટલો મોટો ખર્ચ કરવા છતાં હજુ પણ શ્વાનના જન્મ દર જોવા મળી રહ્યો છે અને તેના વિડીયો પુરાવા રૂપે નગરમાં જન્મેલા શ્વાનના ગલુડિયા ફોટો વિડીયો કરી સવાલ ઉઠાવ્યા હતા કે જો કે આટલા બધા રૂપિયાના ખર્ચ બાદ પણ નગરમાં શ્વાનનો જન્મદર જોવા મળી રહ્યો છે, તો ખરેખર ખસીકરણ કરવામાં આવ્યું છે કે તેમ તેવા સવાલ ઉઠી પાલિકા પર ખસીકરણના નામે કોઈ કૌભાંડ રચાયું છે કેમ કે તેવા સવાલો ઉઠાવ્યા હતા. આ અંગે પાલિકાના વિપક્ષ નેતા જહાંગીર ખાન પઠાણે જણાવ્યું હતું કે 10 લાખના ખર્ચ કરવા છતાં શ્વાનનો જન્મદર યથાવત ગલી મોહલ્લામાં જોવા મળી રહ્યો છે, તો ખરેખર ખસીકરણ કરાયું છે? બીજું હજુ પણ તેઓ નવું અભિયાન શરૂ કરી રહ્યા છે. જો જોતા ખસીકરણના નામે નાણાકીય ગેરવહીવટીની શંકા તો છે, જે માટે આરટીઆઈ હેઠળ માહિતી મેળવી હતી કે માહિતીના આધારે આગામી દિવસોમાં અમે જરૂરી કાર્યવાહી કરીશું. આ અંગે પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે જણાવ્યું હતું કે તેમને આક્ષેપ પાયાવિહોણા છે. જે શ્વાનનું ખસીકરણ કરાયું હોય તેના કાનમાં છિદ્ર અને તેમના ફોટા લેવામાં આવ્યા છે. હજુ પણ પાલિકા કેટલાક વિસ્તારમાં બાકી છે, જે માટે આગામી દિવસમાં પૂર્ણ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા આની અલગ જ ગ્રાન્ટ ફાળવે છે, તેમાંથી ચૂકવણું કરાયું છે અને કોઈ નાણાકીય ગેરવહીવટી થયો નથી.
અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં છેલ્લા કેટલાક ટાઈમથી ગુજરાત સરકારનો જે ગામની અંદર શહેરી વિસ્તારમાં કૂતરાઓનો જે ત્રાસ વધી ગયો હતો, ત્યારે સરકારે એ લોકોને ગ્રાન્ટ આપી હતી કે ભાઈ, તમારે ત્યાં જે કંઈ કૂતરાઓ વધી ગયા હોય એવા કૂતરાઓને નસબંધી કરવાનું હોય છે. એટલે નસબંધી એટલે આ બાબતે અંકલેશ્વર નગરપાલિકાને બી તો મારા માનવા પ્રમાણે 10થી 12 લાખ રૂપિયા જેટલી મોટાભાગ રકમ મળી હતી. તેની જિમ્મેદારી એએસઆઈ મહિડાભાઈને સોંપવામાં આવી હતી ને એમણે ખસીકરણ કરવા માટે 9 લાખ 10 લાખ ઉપરનું બિલ ચૂકવણું કરી દીધું છે અને એમના ખસીકરણનું બિલ ચૂકવણું કરીને બધાને ચૂકતે બી કરી દીધા છે. હવે મારે પૂછવાનું એવું છે, આજે હું ગામમાં ફર્યો ત્યારે કૂતરી જે હોય તે એમના બાળકો લઈને, મતલબમાં એટલે બચ્ચાઓ કુરકુરિયાઓ લઈને આખા ગામમાં ફરતા મેં જોયા બધી જગ્યા. ભાઈ, આ ખસીકરણ કઈ જાતનું થયું? કોના પેટમાં ખસીકરણના રૂપિયા ગયા? 9 લાખ 10 લાખ રૂપિયા જેવી મતાબર રકમ જે ખસીકરણની જે કૂતરાઓનો ત્રાસ વધી ગયો છે તેના માટે કોણ જિમ્મેદાર? ના ખસીકરણના નામ પર જે આજે કૂતરીઓ વાઈ રહેલી છે, વર્ષમાં બે ફેરી વાય છે કૂતરી, તો તેની અંદરમાં એટલા બધા બચ્ચાઓ લઈને ફરી રહેલા છે કે એને કોઈ પૂછવાની વાત નહીં. તો જે હકીકત છે સત્ય કે તમારા પૈસા ચૂકતે થઈ ગયા છે, આ બતાડે છે નગરપાલિકાના એકાઉન્ટ વિભાગનો હિસાબ. 10 લાખ રૂપિયા ઉપર જેવી રકમ ચૂકતે થઈ ગયેલી છે ખસીકરણના નામ પર. મને એ સમજ નથી પડતું કે તમે કયા કૂતરાના, એક કૂતરાના 2100 રૂપિયા નક્કી કરેલા છે ગવર્મેન્ટે ને 10 લાખ રૂપિયા ઉપરની રકમ ચૂકતે થઈ ગયેલી છે. ને આજની તારીખની અંદરમાં ગામની અંદરમાં કૂતરીઓ એમના કુરકુરિયાઓ લઈને આખા ગામમાં ફરી રહેલા છે. જ્યાં જાઓ ત્યાં ઢગલે ઢગલા નવી વાવેતર આવી ગઈ છે. તો એ 10 લાખ ઉપરની રકમ કૂતરાના રસીકરણના રૂપિયા ગયા કાં, તે મારો એક સવાલ છે ને એ આવનારી બોર્ડની અંદર પૂછવામાં આવશે. એમ તો મુખ્ય અધિકારી હાજર નથી એટલે મારો પ્રશ્ન રહી ગયો છે, પણ આ બધી રકમો મળી ગઈ છે, હું રૂબરૂ જઈને મળીશ ને આ બાબતમાં ચર્ચા કરીશ. જય હિન્દ.